નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. તો દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટા મોટા છ માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું. જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, અમરેલી અને જામનગર. આ છ માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું, પરંતુ વિડીયો શરૂ કરતાં પહેલાં વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. સૌપ્રથમ આવે છે રાયડો. રાયડાના ભાવ રહ્યા આજે નવસો પચીસથી નવસો ત્યાસી રૂપિયા, ચણા નવસોથી અગિયારસો ચુમ્માલીસ રૂપિયા, મેથી નવસો પચાસથી બારસો આડત્રીસ, તુવેર બારસોથી અઢારસો એંસી રૂપિયા, ધાણા નવસો પચાસથી બારસો બાસઠ, સોયાબીન સાતસો સિત્તેરથી આઠસો પચાસ, જુવાર ચારસોથી આઠસો એક્યાસી, બાજરી ત્રણસો પચાસથી ચારસો નવ્વાણું, ઘઉં ટુકડા ચારસો પચાસથી પાંચસો છન્નું રૂપિયા, મગફળી ઝીણી અગિયારસોથી બારસો સાઠ રૂપિયા, મગફળી અગિયારસો પચીસથી તેરસો ત્રીસ રૂપિયા. જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી. કલોજીના આજે ભાવ સેમ જ રહ્યા, સત્યાવીસો ત્રીસ વીસ કિલો દીઠના. જીરું ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ચારસો રૂપિયા, એરંડા એક હજારથી એક હજાર પંચ્યાસી, ચણા એક હજાર પચાસથી અગિયારસો પાસઠ રૂપિયા, અડદ સત્તરસોથી ઓગણીસો અઠ્ઠાવન, મગ સત્તરસોથી અઢારસો ચાલીસ રૂપિયા, તુવેર અઢારસોથી ઓગણીસો બોતેર રૂપિયા, ધાણા એક હજાર એંસીથી પંદરસો અગિયાર રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો ઓગણસાઠ, બાજરી ચારસોથી ચારસો બોતેર રૂપિયા, તલ સફેદ છવ્વીસોથી ઓગણત્રીસો પાંચ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પચાસથી પાંચસો તોતેર રૂપિયા, ઘઉં લોકવન ચારસો ત્રીસથી પાંચસો એંસી રૂપિયા, મગફળી ઝીણી એક હજાર પચાસથી અગિયારસો એંસી રૂપિયા, મગફળી જીવીસ નવસો નેવુંથી બારસો ચોપન રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી. કલોજીના આજે રાજકોટમાં ભાવ રહ્યા અઠ્યાવીસોથી તેત્રીસો રૂપિયા, સિંગદાણા પંદરસો એંસીથી સોળસો નેવું રૂપિયા, જીરું ચાર હજાર ચારસોથી છ હજાર ત્રણસો રૂપિયા, રાયડો આઠસો સાઠથી નવસો પચાસ રૂપિયા, એરંડા એક હજાર પચાસથી અગિયારસો અઢાર, ચણા અગિયારસોથી અગિયારસો એંસી રૂપિયા, રસકા બીજ તેત્રીસોથી ચોત્રીસો વીસ રૂપિયા, મેથી નવસો પચીસથી બારસો રૂપિયા, અડદ તેરસોથી ઓગણીસો રૂપિયા, મગ પંદરસો સાઠથી બે હજાર અઢાર રૂપિયા, તુવેર સોળસો પચાસથી બે હજાર રૂપિયા, ધાણા નવસોથી પંદરસો રૂપિયા, સોયાબીન આઠસો ત્રીસથી આઠસો સિત્તેર રૂપિયા, જુવાર સાતસો પચીસથી આઠસો સાઠ, લસણ બે હજારથી પિસ્તાલીસો રૂપિયા, મરચાં ચૂકા પંદરસોથી ઓગણચાલીસો, તલકાળા અઠ્યાવીસોથી ત્રણ હજાર પાંત્રીસ, તલ સફેદ પચીસોથી ત્રણ હજાર પચાસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એંસીથી છ હજાર રૂપિયા, ઘઉં લોકવન ચારસો પચાસથી પાંચસો ચાલીસ રૂપિયા, મગફળી ઝીણી અગિયારસોથી બારસો પચાસ, મગફળી જીવીસ અગિયારસો વીસથી બારસો એક્યાસી અને કપાસની વાત કરીએ તો કપાસના ભાવ અગિયારસો ચાલીસથી પંદરસો અગિયાર રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી. કલોજીના આજે ભાવ રહ્યા બે હજારથી તેત્રીસો એકોતેર, જીરું આડત્રીસો એકથી છ હજાર ચારસો એક, રાયડો સાતસો એક્યાસીથી નવસો એકતાલીસ, એરંડા એક હજાર એકવીસથી અગિયારસો એકત્રીસ, ચણા નવસોથી તેરસો એકવીસ, અડદ એક હજાર છવ્વીસથી અઢારસો અગિયાર રૂપિયા, મગ અગિયારસો છોતેરથી બે હજાર એકત્રીસ રૂપિયા, ડુંગળી સફેદ બસો છથી બસો છેતાલીસ, તુવેર એક હજારથી ઓગણીસો એકસઠ રૂપિયા, ધાણા નવસો એકથી ઓગણીસો છોતેર રૂપિયા, સોયાબીન સાતસો એકસઠથી આઠસો છાસઠ રૂપિયા, લસણ બારસો દસથી બેતાલીસો દસ રૂપિયા, ડુંગળી ફક્ત એકોતેરથી બસો એક્યાસી રૂપિયા, મરચાં ચૂકા નવસો એકાવનથી ચારસો એક રૂપિયા, તલ સફેદ પચીસોથી ઓગણત્રીસો રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એંસીથી સાતસો છવ્વીસ રૂપિયા, ઘઉં લોકવન ચાર સાત ચારસો પચાસથી પાંચસો છન્નું રૂપિયા, મગફળી ઝીણી આઠસો એકથી બારસો છપ્પન રૂપિયા, મગફળી સાતસો અગિયારથી બારસો છન્નું રૂપિયા, કપાસ એક હજાર એકથી પંદરસો એક રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું. જીરુના ભાવ રહ્યા અમરેલીમાં સૌથી નીચા છત્રીસોથી પાંચ હજાર છસો નેવું, એરંડા એક હજાર સિત્તેરથી એક હજાર છન્નું રૂપિયા, ચણા આઠસો પચાસથી આઠસો છાસઠ, તુવેર અગિયારસોથી અઢારસો રૂપિયા, ધાણા એક હજાર પંચાવનથી સત્તરસો પાંચ રૂપિયા, સોયાબીન આઠસો બત્રીસથી આઠસો પંચાવન, જુવાર આઠસો એકાવનથી અગિયારસો નેવ્યાસી, તલકાળા ઓગણત્રીસો ચાલીસથી ઓગણત્રીસો પિસ્તાલીસ, તલ સફેદ પચીસોથી એકત્રીસો પંચોતેર, ઘઉં ટુકડા ચારસો ઓગણીસથી છસો સિત્તોતેર, ઘઉં લોકવન ચારસોથી પાંચસો ચાર રૂપિયા, મગફળી ઝીણી આઠસો એંસીથી બારસો સાડત્રીસ, મગફળી જીવીસ એક હજાર દસથી તેરસો અઠ્યાસી, કપાસ એક હજાર પચાસથી ચૌદસો પંચ્યાસી રૂપિયા.
જામનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું. જામનગરમાં જીરુના ભાવ રહ્યા પાંત્રીસોથી પાંચ હજાર આઠસો એંસી રૂપિયા, રાયડો એંસીથી આઠસોથી નવસો એક્યાસી રૂપિયા, એરંડા નવસો અગિયારથી અગિયારસો ચાર રૂપિયા, ચણા અગિયારસોથી સોળસો ચાલીસ, મગ પંદરસોથી બે હજાર રૂપિયા, તુવેર પંદરસોથી ઓગણીસો દસ, ધાણા નવસોથી સોળસો વીસ, અજમો બે હજારથી ચાર હજાર છસો રૂપિયા, લસણ બારસોથી ચાર હજાર નવસો રૂપિયા, ડુંગળી ફક્ત પચાસ રૂપિયાથી ત્રણસો રૂપિયા, મરચાં ચૂકા બારસો પચાસથી ચાર હજાર ત્રણસો પાંત્રીસ, બાજરી ત્રણસો પચાસથી ચારસો સિત્તેર, ઘઉં ટુકડા ચારસો ચાલીસથી પાંચસો ઓગણએંસી, મગફળી ઝીણી એક હજાર પચાસથી તેરસો રૂપિયા, મગફળી જી વીસ એક હજારથી બારસો વીસ રૂપિયા અને કપાસ એક હજાર ચાલીસથી પંદરસો પચાસ રૂપિયા. તો આ હતા આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.